કેમ છો મિત્રો? આજે કલ્પનાના કિચનમાં વધેલા ભાત અને શાકભાજીનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવા રસિયા મુઠિયા બનાવીશું. આ રસિયા મુઠિયામાં આપણે સોડા કે ઈનોનો ઉપયોગ નહીં કરીએ તો પણ આપણા મુઠિયા એકદમ સોફ્ટ અને સહેજ પણ ચીકણા નહીં બને અને એકદમ ટેસ્ટી બનશે. રસિયા મુઠિયાને છાશમાં ઓગળી ન જાય એની બધી ટિપ્સ અને ટ્રીક હું તમારી સાથે શેર કરીશ, તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો ગરમા ગરમ ખાવાની મજા પડે એવા રસિયા મુઠિયા બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
રશિયા મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવી લઈશું. તો એના માટે મેં અહીં 1 કપ રાંધેલો ભાત લીધો છે, એટલે સાંજનો ભાત હોય, ઠંડો ભાત તમે લઈ શકો છો, ભાત વગર પણ તમે બનાવી શકો છો. ધ્યાન રાખવાનું કે ભાત તમારો થોડો ગળેલો હોવો જોઈએ, બહુ આખા આખા દાણા ના હોવા જોઈએ. હવે તમે એકલા ભાતમાં પણ બનાવી શકો છો અને ભાત સાથે બધી વેજીટેબલ્સ પણ નાખી શકો છો. વેજીટેબલ નાખીશું એટલે આપણે સોડાની કે કશાની જરૂર નહીં પડે, એકદમ સોફ્ટ આપણા મુઠિયા બનશે. તો એના માટે મેં અહીં 3 મોટી ચમચી ઝીણી સમારેલી કોબી લઈ લીધી છે. વેજીટેબલ તમારા ચોઈસ પ્રમાણે તમારે વધુ કે ઓછું કરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. 2 મોટી ચમચી ગાજર લઈશું અને 2 મોટી ચમચી મેં મેથી લીધી છે અને ધોઈને સુધારી લીધી છે એ લઈશું. અડધી નાની ચમચી દળેલી ખાંડ લઈશું, 1 ચમચી ધાણા જીરું લઈશું, અડધી નાની ચમચી લાલ મરચું લઈશું, 1 નાની ચમચી લીલા મરચાંની પેસ્ટ લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. 5 ચમચી હળદર લઈશું અને 5 ચમચી ગરમ મસાલો લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. ભાતમાં પણ મીઠું હોય છે એટલે જોઈને નાખવાનું. અને પહેલે બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. ભાતને મસળી લેવાનો છે આ રીતે અને મિક્સ કરી લઈશું. જુઓ, મેં બધું મિક્સ કરી લીધું છે. હવે મુઠિયાને સોફ્ટ બનાવવા માટે આપણે 1 ચમચી તેલ નાખીશું. ચોખા છે એટલે કે ભાત છે એટલે બહુ તેલની જરૂર નહીં પડે. જો તેલ તમે વધારે નાખશો તો મુઠિયા જ્યારે આપણે છાશમાં નાખીશું ને તો છૂટા પડવા લાગશે. એને મિક્સ કરી લઈશું. હવે મેં 1 કપ બેસન લીધો છે. જેટલો બેસન સમાશે એટલો આપણે નાખીશું. એકદમ આપણે ટાઈટ લોટ નથી કરવાનો, મુઠિયાનો લોટ થોડો ઢીલો જ રાખવાનો છે, એટલે જેટલો બેસન સમાય એટલો તમારે બેસન નાખવાનો છે અંદર. જુઓ, લોટ બંધાઈ ગયો છે અને આટલો ઢીલો તમારે લોટ નાખવાનો છે. આમાં વેજીટેબલ ભરપૂર છે અને ભાત પણ છે, તો આપણા મુઠિયા એકદમ સોફ્ટ થશે, કોઈ પણ ખારાની કે એની જરૂર નહીં પડે. હવે હું હાથને સાફ કરી લઉં છું અને ત્યારબાદ આપણે મુઠિયા વાળીશું. થોડો તેલવાળો હાથ કરી લેવાનો અને તમારે જે સાઇઝના મુઠિયા જોઈએ તમે એ સાઇઝના વાળી શકો છો. હું નાના નાના હમણાં વાળું છું અને જુઓ, જે તમને શેપ જોઈએ તમે એ શેપના પણ વાળી શકો છો. મુઠિયાનો લોટ થોડો ઢીલો જ હોવો જોઈએ, મેં તમને કીધું એમ. જુઓ, સરસ મુઠિયા વળવા લાગ્યા છે. આ રીતે બધા જ મુઠિયા આપણે વાળી લઈએ. જુઓ, આપણા મુઠિયા બધા વળાઈ ગયા છે. હવે આપણે એને બાફી લઈએ.
મુઠિયાને બાફવા માટે મેં એક કઢાઈ મૂકી લીધી છે અને એમાં 1 ગ્લાસ પાણી નાખીશું, 5 ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. પાણી જ્યારે ઉકળી જાય પછી જ આપણે એમાં છાશ ઉમેરીશું, નહીં તો તમે પહેલાં છાશ નાખી દેશો ને તો ફાટી જશે, એટલે આપણે છાશને પછી નાખીશું. પહેલાં પાણીને ઉકળવા દઈશું. જુઓ, પાણી ઉકળવા લાગ્યું છે. હવે એમાં આપણે હમણાં 1 ગ્લાસ છાશ નાખીશું. મેં અહીં ખાટી છાશ લીધી છે, બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી લેવાની છે. અને એને પણ આપણે થોડું ઉકળવા દઈશું. ટોટલ આપણે 2 ગ્લાસ છાશ લઈશું અને હમણાં નાખીશું, પછી જ્યારે મુઠિયા ઉકળી જશે અને જરૂર ઘટ થઈ જશે ત્યારે આપણે ફરીથી નાખીશું. એને આપણે સતત હલાવતા રહેવાનું છે. જુઓ મિત્રો, આપણી છાશ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં મુઠિયા નાખીશું. મુઠિયા નાખીને એને આપણે સહેજ પણ ટચ નથી કરવાનું અને તમારું પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ જ્યારે તમે મુઠિયા નાખો ને ત્યારે, એ વાતનું ધ્યાન રાખવાનું. જો મુઠિયાનું પાણી તમારું ઉકળતું નહીં હોય ને તો તરત જ એ છૂટા પડવા લાગશે. જો મુઠિયા નાખી દીધા છે મેં અને તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે એ ઉપર આવવા લાગ્યા છે. જો તમે એક મુઠ્ઠિયું નાખો ને થોડીક વાર તમારે ચેક કરી લેવાનું, તમને એવું લાગે કે એ છૂટું પડવા લાગ્યું છે તો તમે થોડું બેસન અથવા સોજી નાખીને ફરીથી એને વાળી શકો છો. પરંતુ આજે આપણે બેસન પૂરતો નાખ્યો છે, 0.75 કપ બેસન નાખ્યો છે અને વેજીટેબલ નાખ્યા છે, ભાત છે, એટલે આપણા મુઠિયા છૂટા નહીં પડે. તમે જોઈ શકો છો, જો આ ઉપર આવવા માંડ્યા છે. મુઠિયા જ્યારે પણ બનાવો ત્યારે ગેસ તમારો ફાસ્ટ જ હોવો જોઈએ, ધીરા ગેસ પર નહીં કરવાનું. અને એ સરસ કૂક થઈ જાય પછી આપણે બીજી છાશ નાખી. હવે આપણે જે વાસણમાં મુઠિયા બનાવ્યા હતા ને એમાં મેં થોડું પાણી નાખી લીધું છે અને એને પણ સાફ કરીને આપણે લઈ લઈશું. એનાથી શું થશે કે આપણા મુઠિયાનો રસો ઘાટો થઈ જશે. જુઓ, મુઠિયા આપણા સરસ ઉપર આવી ગયા છે અને ઉકળવા પણ લાગ્યા છે. હવે લગભગ 4થી 5 મિનિટ આપણે એને ઉકળવા દઈશું ફૂલ ગેસ પર. જુઓ, રસો પણ ગાઢો થઈ ગયો છે અને જુઓ મુઠિયા આપણે જોઈ લઈએ કે ચડ્યા છે કે નથી ચડ્યા. જુઓ, એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એને થોડીક વાર ચડવા દઈશું અને ત્યાર પછી એનો વઘાર કરીશું. જુઓ, રસો પણ ઘાટો થઈ ગયો છે. મેં લગભગ 1.5 કપ જેટલી છાશ નાખી હતી, બીજી અડધો કપ નાખી દીધી હતી. હવે એમાં આપણે વઘાર કરીશું. આ સ્ટેજ પર તમે મીઠું પણ ચાખી શકો છો, મીઠું ઓછું હોય તો તમે નાખી શકો છો. અને એને એકદમ હલકા હાથે આપણે ફેરવીશું. જુઓ, આપણા મુઠિયા સરસ ચડી ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ અને સાઈડમાં લઈ લઈશું. અને વઘાર માટે એક પેન મૂકી લઈશું. પેનમાં 3 મોટી ચમચી તેલ લઈશું. થોડું તેલ વધારે લેવાનું છે તો ટેસ્ટ સારો આવશે. અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે અહીં મેં 4 લસણને ઝીણા ઝીણા સમારી લીધા છે, એ નાખીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને લસણને આપણે થોડું બ્રાઉન થવા દઈશું, એનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. જુઓ, લસણ બ્રાઉન થઈ ગયું છે. હવે 2 લવિંગ નાખીશું, એની ફ્લેવર ખૂબ સરસ આવે છે. એક નાનો ટુકડો તેજપત્તા નાખીશું અને એક મરચાંને આ રીતે તોડીને નાખીશું.
મરચાં સરસ તતડી જાય એટલે એક નાની ચમચી જીરું નાખીશું અને એક નાની ચમચી રાઈ નાખીશું. 5 લીલા લીમડા, મીઠા લીમડાના પાન નાખીશું. 5 ચમચી હિંગ નાખીશું. આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે એને સાઈડમાં લઈ લઈશું અને ફરી પેનને આપણે જે આપણા મુઠિયાની પેન છે, કઢાઈ છે, એને મૂકીશું. જુઓ, ફરી મુઠિયા ઉકળવા લાગ્યા છે અને આપણો વઘાર થોડોક જ ઠંડો કરવાનો છે અને એમાં એક મોટી ચમચી લાલ મરચું નાખીશું. એટલે તેલ ગરમ છે અને મરચાંને સરસ આ રીતે આપણે હલાવી અને વઘાર પર નાખવાનો છે. એનાથી શું થશે કે એનો કલર પણ એકદમ સરસ આવશે. જો તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા મુઠિયા બન્યા છે ને. જુઓ, અને રસો એનો જુઓ કેટલો ગાઢો થયો છે. અને તમને મુઠિયું પણ હું બતાવું છું, એકદમ સરસ મુઠિયું પણ રહ્યું છે, ફાટ્યું નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ આ મુઠિયાને આપણે ખાવાના છે. તમે ઠંડા ખાશો તો એ ઘાટા થઈ જશે અને એને ગરમા ગરમ જ ખાવાની મજા આવશે. મિત્રો, આપણા રશિયા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈએ. જુઓ, એકદમ ઘાટા અને એકદમ મુઠિયા તમારા જુઓ, એકદમ શેપ જુઓ, એનો સેજ પણ ચેન્જ નથી થયો અને રસો પણ જુઓ સરસ ઘાટો બન્યો છે. જુઓ મિત્રો, મેં મુઠિયાને સર્વ કરી લીધા છે. હવે આપણે એને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા આજે આપણે વધેલા ભાતમાંથી રસિયા મુઠિયા બનાવ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. આ વન પોટ મિલ છે. તમારે આની સાથે કંઈ પણ વસ્તુની જરૂર ના પડે. એમાં ભાત છે, લોટ છે, છાશ છે અને બધા મસાલા છે અને ઘરના જ મસાલાથી આપણે એકદમ ટેસ્ટી બનાવી શકીએ છીએ. ઠંડીમાં તમે આને ગરમા ગરમ ખાઓ ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.